ભલે કાંઈ દાન કરો, પુણ્ય કરો, મોટા યજ્ઞ કરો, સપ્તાહ કરો, કાંઈ કરો કે ન કરો, પણ જીવતા મા બાપને સંભાળ લેજો. એટલે બધા દેવતાઓ આ બાબરો દાદા તમારી ઉપર જ્યાં આવે ત્યાંથી રાજી થાય. વાલા, એ બેઠો બેઠો આશીર્વાદ આપશે કે આ મને માને એ હવે બરાબર છે. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો
વિસરશો નહીં.
અગણિત છે ઉપકાર એના, એ વિસરશો નહીં.
મા બાપને ભૂલશો નહીં.
મા બાપને ભૂલશો નહીં.
વૃદ્ધાશ્રમની અંદર કરોડો રૂપિયા વાળાના જ મા બાપ હોય. દાડી કરતો હોય ને એના મા બાપ નહીં હોય. 100 રૂપિયા લાવીને કમાઈને ખાતો હોય ને એના મા બાપ વૃદ્ધાશ્રમમાં નહીં હોય. પણ કરોડો ને ખરબો રૂપિયા વાળા હોય ને એ વૃદ્ધાશ્રમમાં મા બાપને મૂકી આવે છે. કરોડો રૂપિયા કામ ના હું, એ લાખ નહીં પણ રાખ છે એ માનવું ભૂલશો નહીં. એ લાખ નહીં પણ રાખ છે એ માનવું ભૂલશો નહીં.
લાખો કમાતા હો ભલે, મા બાપ જેથી ના ઠર્યા. લાખો
કમાતા હો ભલે, મા બાપ જેથી ના ઠર્યા.
આએ લાખ નહીં પણ રાખ છે, માનવું ભૂલશો નહીં.
મા બાપને ભૂલશો નહીં.
કાઢી મુખેથી કોળિયા, મોંમાં દઈ મોટા કર્યા.
કાઢી મુખેથી કોળિયા, મોંમાં દઈ મોટા કર્યા.
આએ પુનિત જનના કાળજા પથ્થર બની ચૂંદશો નહીં.
મા ને ભૂલશો નહીં.
મા બાપને ભૂલશો નહીં.
મા બાપને ભૂલશો નહીં. તમે જો તમારા મા બાપની સેવા કરશો તો તમારા સંતાન તમારી સેવા કરશે. આ ટૂંકમાં જ વાત છે. તમે તમારા મા બાપનું જો હૃદય દુભાવશો તો પછી તમારા સંતાન પાસે તમે આશીર્વાદ દેજો, પણ આશા નહીં રાખતા કે અમારી સેવા કરશે. એટલે મા બાપને હાચવજો. હવે આપણે અગ્નિ સ્થાપન તરફ જઈ રહ્યા છીએ. બધા બહેનો ઊભા થઈ પોતાની થાળીની અંદર અહીં રસોડેથી બે બે દાણા દેતવા થોડા થોડા લઈ, થાળીમાં દેતવા લઈ અને અહીંયા અગ્નિકુંડ સુધી આપણે આવવાનું છે. તમારા કપડાનું ધ્યાન રાખજો, ચુંદડીનું ધ્યાન રાખજો. રસોડે જો આપણે વ્યવસ્થા હોય કદાચ સાદા ચૂલાની, તો એમાંથી થોડા થોડા દેતવા લઈને આપણે આમાં અગ્નિનારાયણમાં એનું આવાહન કરશું, અગ્નિનારાયણને જમાડશું અને પછી આપણે ફરાળમાં બસ થોડીક વારમાં 10-15 મિનિટ પછી જાશું. છાણું લાવ્યા હોય તો છાણા ઉપર અગ્નિ મૂકીને લાવજો, એ ન લાવ્યા હોય તો એમને લાવજો. સ્વયંસેવક ભાઈઓ, આ બધું પાણી જે છે થાળીમાં એ બધું લઈ લેજો અને એક બાજુ પધરાવી દેજો. હાલો, બધા ભૂદેવો અગ્નિ સ્થાપન માટે દર્ભ લઈ અને બધા કુંડની અંદર પંચભૂત સંસ્કાર કરી નાખો. બધા ભૂદેવોને વિનંતી, ઊભા થઈ અગ્નિ સ્થાપનની તૈયારી, દર્ભ લઈ અને પંચભૂત સંસ્કાર પૂર્વક અગ્નિ સ્થાપન કરશું. બધા યજમાનો, તમે નાની તપેલી લાવ્યા હોય તો એ તપેલીમાં થોડું થોડું ઘી કાઢજો. તપેલી ન હોય તો વાટકામાં થોડું થોડું ઘી કાઢજો. તમે જે ઘી લાવ્યા હોય થોડું થોડું જે જગ્યાએ ગણપતિ દાદા હજી હોય ત્યાંથી અગ્નિ સ્થાપનામાં મૂકી દેજો ભૂદેવો.
પાણી વાટકામ નાખ.
જોડીએ બેઠા હોય ત્યારે ઉતારે.
હા તો બેઠી જાવ, હાલો જોડીએ.
દાદા બેઠા જ નહીં બોલે. દાદા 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 કરો.